Jay shree Krishna મિત્રો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે ભગવદ્ ગીતાનો દસમો અધ્યાય એટલે કે Vibhuti yog વિશે. આ અધ્યાયની અંદર મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા મનુષ્યને શું સંદેશો પાઠવ્યો છે તેના વિષય ઉપર આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, સંપૂર્ણપણે વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો, ભગવદ્ ગીતાનો દસમો અધ્યાય એટલે કે Vibhuti yog. આ અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણએ પોતાનો દિવ્યમાન મહિમાની ચર્ચા કરી છે અને અર્જુનને કહી સંભળાવી છે. અર્જુન પોતાની મનને કેન્દ્રિત કરીને આ મહિમાનું જે છે એ રસપાન કરતો આ અધ્યાયની અંદર આપણને જોવા મળે છે. મિત્રો, ભગવદ્ ગીતાના નવમા અધ્યાયની અંદર આપણે ચર્ચા કરી ભક્તિ યોગ અને પ્રેમમય ભરી બધી વાતોની ભગવાન કૃષ્ણ વિશેના. અને મિત્રો, આ અધ્યાયની અંદર કૃષ્ણએ અર્જુનની શ્રદ્ધા અને ભક્તિમાં વધારો કરવા માટે પોતાનો દિવ્યમાન અને મહિમા અર્જુનને કહી સંભળાવે છે અને અર્જુનનું મન એ દીપ્તમય અને પ્રફુલ્લિત બને માટે પોતાનો મહિમા એ ભગવાન કૃષ્ણ દ્વારા આ અધ્યાયની અંદર કહે છે. તો મિત્રો, ભગવાન કૃષ્ણ દ્વારા આ અધ્યાયની અંદર કહેવામાં આવ્યું છે કે દરેક પ્રકૃતિની બધી વસ્તુઓ છે, દરેક સૃષ્ટિની રચના છે, દરેક વસ્તુ એ ભગવાન કૃષ્ણના આધીન છે. ભગવાન કૃષ્ણ થકી જ તે પ્રકૃતિની રચના, બ્રહ્માંડની રચના, પૃથ્વીની રચના, દરેક ગ્રહોની રચના, દરેક વસ્તુની રચના એ ભગવાન કૃષ્ણના થકી થયેલી જોવા મળે છે. બીજું સાથે સાથે મિત્રો, પ્રકૃતિનું સૌંદર્ય જોઈએ, આપણે શક્તિ જોઈએ, દરેક વસ્તુ છે જે છે એ ભગવાન કૃષ્ણને આધીન જોવા મળે છે. અને સાથે સાથે મિત્રો, આપણે જોઈએ છીએ કે આપણા સપ્ત મુનિઓ છે, ચાર મહાન ઋષિઓ છે, ચૌદ મનુઓ છે, દરેક વસ્તુની ઉત્પત્તિ, મનુષ્યની ઉત્પત્તિ, પ્રાણીઓની ઉત્પત્તિ, એ દરેક વસ્તુની ઉત્પત્તિ એ ભગવાન શ્રી કૃષ્ણ થકી આપણને જોવા મળે છે. બીજું એ મિત્રો, ભગવાન કૃષ્ણ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે બધી આ વસ્તુ, જે બધો આ મહિમા એ મનુષ્ય એટલે કે પોતાનો ભક્ત છે એ જાણી લે છે અને પોતે તેનું મન તે શાંત કરે છે અને બીજાને પણ આ મહિમાથી એ જાગૃત કરે છે. આપણે મિત્રો, કોઈ પણ વ્યક્તિ હોય છે તે આ આધ્યાત્મિક માર્ગ તરફ હોય છે, ભક્તિ માર્ગ તરફ હોય છે, તો તે વ્યક્તિ એ બીજાને જે છે એ પોતાની ભક્તિ, પોતાની આધ્યાત્મિક બધી વસ્તુઓથી બીજાને પણ તે સારો કરે છે અને બીજાને પણ તે આધ્યાત્મિક બનાવી શકે છે. તો એવી જ રીતે મિત્રો, ભગવાન કૃષ્ણ પણ કહે છે કે પોતાનો ભક્ત એ બીજાને પણ સારો એવો જાગૃત કરી શકે છે. તો મિત્રો, અર્જુન આ બધી વસ્તુ સાંભળીને એ જિજ્ઞાસા ઉત્પન્ન કરે છે, પોતાનું વધારે વધારે ભગવાનનો મહિમા સાંભળવાનું જે છે જિજ્ઞાસા, પોતાની ઈચ્છા એ ભગવાન સમક્ષ રજૂ કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે તમે વધારે વધારે મને તમારો મહિમા સંભળાવો, જેથી કરીને હું મારો મારી ભક્તિની અંદર મારું જે મન છે એ મારું શાંત થાય અને પોતે વધારે ભક્તિમય બની શકે.
તો મિત્રો, ભગવાન કૃષ્ણ દ્વારા ત્યારબાદ ત્યારબાદ મિત્રો ધીમે ધીમે એ પોતાનો મહિમા સંભળાવવાનું શરૂ કરે છે અને ભગવાન કૃષ્ણનો મહિમા એ ઘણો વિસ્તૃત પ્રમાણમાં છે, જેને આપણે કોઈ પણ જાતનું એ આપણે વર્ણન કરી શકીએ નહીં. આપણે જાણીએ છીએ કે આપણે દરેક મનુષ્યની ક્રિયાઓ પાછળ એ ભગવાન કૃષ્ણ એ આધીન છે. ભગવાનના આધીન જ તે આપણા મનુષ્યની દરેક ક્રિયા થાય છે. આપણા મનુષ્યનું મૃત્યુ થાય છે, ગઢપણ આવે છે, જવાની છે, આપણી બાળપણ છે, દરેક વસ્તુ જે સંસારનું ચક્ર છે, દરેક વસ્તુ એ ભગવાન કૃષ્ણને આધીન છે. સાથે સાથે મિત્રો આપણે પોતાનું સુખ દુઃખ જોઈએ, આપણા મનુષ્યની અંદરના બધા ગુણો જોઈએ છીએ, દરેક વસ્તુ એ ભગવાન પોતે નિર્ધારિત કરે છે અને ભગવાન પોતે સંચાલન કરતા જોવા મળે છે. પ્રકૃતિની વાત કરીએ તો પ્રકૃતિની અંદર બધું આખું ઋતુચક્ર છે, વરસાદ છે, શિયાળો, ઉનાળો, દરેક વસ્તુનું ઋતુચક્ર એ ભગવાનના તે આધીન જોવા મળે છે અને ભગવાન દ્વારા તે આ પણ સંચાલન થાય છે. બીજું મિત્રો, આપણે કુદરતી આફતની વાત કરીએ તો ભૂકંપ છે, વાવાઝોડું છે, સુનામી છે, કોઈ પણ વસ્તુ છે કે જે કુદરતી આફતો છે તે પણ ભગવાન થકી થતી આપણને જોવા મળે છે. અને આની પાછળ કાંઈક ને કાંઈક આ મિત્રો કારણ હોય છે, જેના થકી આ બધી વસ્તુઓ થતી આપણને જોવા મળતી હોય છે. તો આવી રીતે મિત્રો અર્જુન પોતે એક પછી એક ભગવાનનું જે છે મહિમાનું વર્ણન કરે છે અને મહિમાનું રસપાન કરે છે અને પોતે ભગવાનની ભક્તિમય અને પોતે વધારે વધારે ભગવાનનું મહિમા સાંભળીને ભગવાન પ્રત્યે પોતે આકર્ષાય છે. હવે મિત્રો આપણે વિડીયોનો વિરામ લઈએ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં તમારા મનગમતા ભગવાનનું નામ તમે જરૂરથી લખજો. Jay shree Krishna, Radhe radhe.